પાલનપુર ડિસ્સા હાઇવે પર એક અકસ્માત સર્જાયો હતો જેના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે ચડોતર નજીક એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી હતી આ ઘટનામાં કારમાં સવાર બે વ્યક્તિઓ અને બે બાઇક સવારોનો આવાદ બચાવ થયો હતો પ્રાપ્ત માહિતી અનુસાર પાલનપુર સાથે ટકરાઈ ગઈ હતી એટલી જોરદાર હતી કે કાર અને ગુલાટી મારી ગઈ હતી અકસ્માત સમયે કારમાં સવાર બે વ્યક્તિઓમાંથી ચાલકને સામાન્ય ઈજાઓ થઈ હતી જોકે કે આજ સમયે સામેથી આવી રહેલા બે બાઇક સવારો ચમત્કારિક રીતે બચી ગયા હતા વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક કાર પૂર ઝડપે આવી રહી છે અને અચાનક ડિવાઇડર સાથે અથડાઈને હવામાં ઉછાળીને બીજા ટ્રેક પર પલટી મારે છે આ દ્રશ્યો જોઈને અકસ્માતની ભયાવતાનો અંદાજ લગાવી શકાય છે